શિશુવિહારની આસપાસના વિસ્તારમાં ગોકુળ ગતિએ ચાલતા વિકાસના કામોથી રાહદારીઓ અને વેપારીઓ પરેશાન. શિશુવિહારની આસપાસના વિસ્તારમાં મહાનગરપાલિકા દ્વારા રોડ, ડ્રેનેજ સહિતના વિકાસના કામો શરૂ કરવામાં આવ્યા છે. આ કામો માટે મેનલોના ખાડાઓની ભરમાર છે, તો બીજી બાજુએ કામો ધીમી ગતિએ ચાલુ છે. આ તમામ તકલીફો વચ્ચે આ વિસ્તારના વેપારીઓ, રાહદારીઓ અને રહીશોનો મરો થયો છે, કારણ કે આ ગોકળ ગતિના ચાલતા કામમાં ખોદકામ દરમિયાન નીકળેલી માટી રસ્તા પર ફરી વળી છે, જેના કારણે ભારે વાહન નીકળતા ધૂળની ડમરીઓ રસ્તા પર જોવા મળે છે. આ પરિસ્થિતિમાં લોકોને આ વિસ્તારમાં રહેવું મુશ્કેલી ભર્યું છે, તો આ કામને ઝડપથી વેગ આપી પૂર્ણ થાય તેવી લોકો માંગ કરી રહ્યા છે.
કાકાને તો એમને ખ્યાલ.
કીધું ને કેમ?
જોહર અલી ગુલામ અલી ડોસાણી, આ શિશુવિહાર સર્કલ.
કયો વિસ્તાર છે? શું પ્રશ્ન શું છે?
આ અહીંયા ગટરનું ઢાંકણું ઘણા વખતથી તૂટી ગયું છે અને વ્હીકલની બહુ મોટા મોટા વ્હીકલ ખૂબ ચાલે છે, એટલે સાઈડમાં માણસોને ચાલવતા પડી જવાનો ડર લાગે. નાના બાળકોના ચાલવા જાય તો પગ અંદર ગરી જાય.
કેટલા દિવસથી ઢાંકણું નહીં અંદાજે?
લગભગ 3-4 મહિના તો સાચા જ.
આ રોડમાં ધૂળની કેવી સમસ્યા છે?
બહુ બહુ દૂર થાય છે. એનું કારણ શું, આ આગળ બધી ઇન્ડસ્ટ્રીઝ આવેલી છે એટલે બહુ મોટા મોટા વ્હીકલ, ડમ્પર ને સિક્સ વ્હીકલ ને સિક્સ ટાયર વ્હીકલ ને બધા નીકળે છે, એટલે ખૂબ ધૂળ ઉડે છે.
આ વિસ્તારમાં કઈ કામ ચાલુ છે? કામ ચાલુ છે તે પછી બંધ છે?
ના, એ રગસિયા ગાડાની જેમ ચાલે. એમ આપણા ભારત દેશના નાગરિકો જેમ રગસિયા ગાડાની જેમ કામ કરે છે, એમાં સરકારનું કામ એ રગસિયા ગાડાની જેમ ચાલ્યા કરે. ચાલે છે ખરું, તો બહુ સ્લોલી.
અનંતરાય ગોવિંદ પટેલ,
આ કયો સર્કલ છે કાકા?
આ શિશુવિહાર સર્કલ.
અહીંયા શું પ્રશ્નો છે?
આ રોડ છે ને કેદુનો અને ભાંગી નાખ્યો ને એ કાંઈ કોઈ હરખું કરતું જ નથી. કેટલી વાર અરજીઓ કરી કે ભાઈ આમાં ટાટિયા તૂટી જાય, કમરું તૂટી જાય છે. એટલા ટાઈમથી તમારે એટલું ઢોર એટલા નડે, આ રોડ એટલો ખરાબ છે, એટલું 3 વાર ખોદી ખોદીને પાછા વ્યાઈ ગયા, 3 વાર પાછું એની કરીને મૂકી દીધું.
આ કેટલા મહિનાથી આ પ્રશ્ન છે?
આ 6-7 મહિનાથી આમનામ પડ્યું છે, કોઈ સામું જોતું જ નથી. 2-3 વાર તમે મ્યુનિસિપાલિટીમાં જઈને અરજી આપી, હવે કાંઈ સામું કોઈ આના કોઈને કાંઈ પડી જ નથી. કોઈ શું કરવા માંગે એ ખબર નથી પડતી કે આ તમે રોડ.
હજી ઓલી બાજુ ભીલવાડા ચોકનો રોડ તમારે હાવ અડધો રોડ ખોદીને મૂકી દીધો છે એમને તો 3 મહિનાથી. એનો કાંઈ ઉકેલ જ નથી આવતો કોઈ જાતનો કાંઈ.
ઓકે.